હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમે નાઈન તૈયાર થઈ ગયા છીએ. અમારે આજે જવાનું છે સગાઈમાં. અમારે આજે જવાનું છે સગાઈમાં. મારા દાદા નવા બેઠા છે, તો ચાલો નાસ્તો કરવા.
હમ ચાલ. સ્પ્રે લાવ, સાટી દે. લા, સાટી દે.
હું સાચી.
તું તું સાટી દે પેલા, સાટી દે થોડા થોડા, બહુ નહીં સાટતી.
હાય ગાઈસ, અમે સગાઈમાં જવા તૈયાર થઈ ગયા છીએ. મારા અંકલની સગાઈ છે. મમ્મી પણ તૈયાર થઈ ગયા મમ્મી પણ તૈયાર થઈ ગયા છે.
જઈએ. હા, આ જો rahi પણ નથી દેખાતી. rahi નીચે, મારે નીચું થવું પડે. હાલો, આ મૂકીને હવે આપણે પૂરું થઈ ગયું એટલે જવાનું હવે.
હાય દોસ્તો, અમે સગાઈમાંથી વયા આવ્યા છીએ. હવે અમારે જવાનું છે ઘરે.
હા હા.
જો પપ્પા, આમ આવડે?
હમ કેમ?
કહું તમે જો, પેલા આમ કરી દેવું, પછી ખાઓ.
હા, <laughs> એમ કરવાનું એમાંથી કહો.
આવડે આમ?
હા હા, આવડી ગયું.
આવડે?
હાલો હાલો, મોસંબી. ચાલો, કાંઈ મોસંબી કાંઈ માંથી કાલ.
હાય ગાઈસ, ચાલો મોસંબી.
ક્યાં ફોન ન કરો જોઈએ તો
ના હવે રહી માં ચોપાટીમાં.
ચોપાટીમાં એમાં
મેડમે ફોન જોવા ના પાડી એટલે.
મેડમે ના પાડી. સારું ને, મેડમે ના પાડી.
જો ફ્રેન્ડ, અમારા દેશમાંથી મારા બાએ ચણા અને બોર મોકલા છે.
બોર, હા, અરે વાહ. હમ
વાવ,
કેવા છે? બહુ મીઠા છે?
બહુ ફાઇન.
હમ
બોલાવો એટલે શાક આટલું જ ખાવાની.
<laughs> તો પૂરા થઈ જાય એટલે. હા રાઈ, એટલે એમ કરે છે તાર મમ્મી કરે છે ને. ચણા તો જો કેટલા મસ્ત છે, મોટા મોટા છે.
એ વજન વાળું નહોતું, આ વજન વાળું ખમો પહેલા.
ધીમે, ઊંધી સરી છે એમાંથી કહો.
સાકું નવરું છે, તમે નો સમજો.
ભલે ને કાપતી કાપવા દે શીખે. હાથમાં ન લાગે ને, વારો પાડી દે હાથમાં લાગીને તો.
હાથમાં લાગે તો વાળો ન પાડો.
તો શું કરવાનું? હમ હમ જો rahi, શું કહેશો માં દીકો? લે, ઝાડુ કાઢે છે રડ. હે તો
નહીં પપ્પા, હનુમાન દાદા આમ કરે ને, જો પેલા આમ હતા હે, તો હનુમાન દાદાએ પગે લાગ્યું હતું રામ ભગવાને.
કેમ? હા હા
પછી આમ કર્યું હતું ને ગધા લે જય શ્રી રામ.
હા, <laughs> પછી કેટલાને ધબેડી નાખ્યા, બધા રાક્ષસને મારી નાખ્યા પટાક પટેક પટાક પટેક. બસ સાવણી મેન, જેમ સુપરમેન આવે ને એમ સાવણી મેન છે અમારા. ભાઈ, આપણે ઠાકોર લઈ ગયું દીકો થાકી ગયા નથી?
હું
થાકી ગયા?
મને ઊંઘ આવે છે, મને ઊંઘ આવે,
હમ પેલા જમી લેવાનું છે, પછી પછી છે ને ઊંઘી જવાનું છે.
મને નથી જમવું, મને નથી જમવું.
હમ કેમ?
મને નથી ભૂખ.
ભૂખ લાગી જ હોય ને ત્યાં કઈ ના, આપણે ખાલી નાસ્તો કર્યો છે સગાઈમાં.
ના ઢોકળા કેટલા ખાય ગઈ.
હે, ઢોકળા ના તો સગાઈમાં ઢોકળા ખાધા. જો તાર મમ્મીએ રસોઈ બનાવી નાખી. ચાલો આપણે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈએ. ચાલો મારી દીકરો.
મારા પપ્પા જમવા દાણાનું શાક છે, દાણાનું શાક છે, મરચા છે, ગાજરની કટકી છે અને સાઈઝ છે.
ઓ રે મારી દીકરો, શું છે? હે, અરે મરચા શેકેલા મરચા તો આપણે શીખે. છાશ છે અને રોટલી. મરચાં ચાલ ઉતારે છે તારા મમ્મી. હમ કેમ તને અહીંયા માળા થાય છે બહુ?
ઓય, હું ક્યાં કરું છું?
તો એ તને એમ કહેતી હતી ને ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે.
જમી જો જમીન આપણે મારી દીકરો હોઈ જવાનું. ચાલ,
બોલમાં લેસન છે ને ઈ
હા, તો લેસન પણ ઉઠીને પછી કરી નાખવાનું, નીંદરે થઈ જાય ને પછી મજા આવે, ફ્રેશ થઈ જાય. હમ આ થાકી ગયા, સવારે પાંચ વાગે ઉઠી ગયા હતા આપણે. કેટલા વાગે? પાંચ વાગે ઉઠી ગયા હતા. રહી બહુ મજા આવી. એક રોટલી ખાવી હતી ના, કેમ આવેલી? ત્રણ રોટલી ખાઈ ગઈ. હમ હે રાઈ, હવે ફિનિશ થઈ ગયું છે રાઈને ખાવાનું.
ક્યાં તમે બે તમને બે મરચું ભાવે તો તમે બે શાંતિથી ખાઈ લીધું, પણ મને ન ખાવા દીધું.
તને તારે હાથે શેકી લેવાય ને તો પાપડ કોણ ના તો હાથે નથી શેકતી? હે, હાથે શેકશો નથી શેકતી
તે પૂછું ને
તો પછી? હમ
મારું નામ લખું?
બસ. હમ લેખતો. હાલો પોતો મારો મન જા. મહેંદી તો મસ્ત મૂકીશ. હે, હમ હું કહેતી તું જમવાનું
હે, મને કોક તો ખવડાવવું પડશે ને.
આજ ખવડાવવું પડશે. હે દાદા એમ કે છે દાદા. હે,
લેસન થઈ ગયું, હું બેસી
તો બે હજાર તને કોણે કીધું છે? હમ આ સારું છે તે મહેંદી મૂકીશ.
લેસન તો
હે,
સારું છું, મારે લેસન થઈ ગયું પછી મૂકી મેં.
નકર ચોલી ક્યાં પહેરવાના?
હમ
ચોલી
હું કહું છું
ચોલી ક્યાં પહેરવાના?
કારે પહેરવાના સોની.
કાલે પહેરવાના, પણ ક્યાં પહેરવાના છે નક્કી કર્યું કઈ?
હાલો પિંક નક્કી થઈ ગયો.
પિંક પિંક પહેરવા.
પિંક બપોરે અને ઓલા હાંજના હતા ને પીળા બ્લેક, ઈ હાંજે મસ્ત લાગશે.
હા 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 હા
આર્યાના લઈ લીધા.
હા
અમે ક્લાસમાં જ ભણે તે જાણી આર્યા.
હા, તો સારું ને.
પપ્પા જો મને મહેંદી મૂકી દીધી.
હા, ક્યાં છે બતાવી તો. ઓલામ કહીતા, આમ કહીતા. અરે વાહ, મસ્ત મૂકી છે. હું હમ કોણે મૂકી દીધી? કોણે મૂકી દીધી?
કૃપાલી, મારી આંટી કૃપાલી.
કૃપાલટી આંટી મૂકી દીધી. હા.
હાય ગાઈસ, હું સવારે વહેલી ઉઠી છું પાંચ વાગે, તો હું થાકી છું, તો મને ઊંઘ બહુ આવે છે.
હા, અને મહેંદી મારી દીકરાએ મૂકી દીધી છે બે હાથમાં. આજ હાવ થાકી ગયો છે કા?
હાય ગાઈસ, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night.